બોલીએ શ્રી satguru મહારાજ કી જય. બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદાતીતમ ગગન સદૃશમ તત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વાધિસાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુતમ નમામિ. આજે આ કુડાસણ ગામની પવિત્ર અને પાવન ધરતી ઉપર બ્રહ્મક્ષત્રિય પરમ પૂજ્ય અને મારા પ્રેમ ગુરુ એવા તખુરામ મહારાજના ઓગણે લલીબાની પુણ્યતિથિ નિમિત્તે એમના સુપુત્રો હસમુખભાઈ ગોપાલભાઈએ તથા પૂરા પરિવારે સાથે મળી આજે ભજન તથા પ્રસાદનો આવો અનેરો પ્રસંગ રાખ્યો. ખરેખર ખૂબ ધન્યવાદને પાત્ર છે. આજે અહીંયા જ્ઞાનપીઠ ઉપર બિરાજમાન એવા આજના અધિષ્ઠાતા એવા શ્રી તખુરામ મહારાજ, ઉત્ખલ નિવાસી puranram maharaj, અડાલણ નિવાસી ડાયારામ મહારાજ, સાણોદા નિવાસી ભરતરામ મહારાજ, ઈસન નિવાસી સોનજીરામ મહારાજ, બનાપુરા નિવાસી દયારામ મહારાજ તથા આત્મારામ મહારાજ તથા દૂર દૂરથી પધારેલ સર્વે સંતો મહાપુરુષોને આ દાસાનંદાસ મહેન્દ્રરામના જય ગુરુ મહારાજ. ખરેખર આપણે બધા ભજન સત્સંગમાં શાના માટે જતા હોઈએ છીએ અને આની જરૂરિયાત શા માટે? એટલે મારે તમને કહેવું છે કે આપણે ઘણી રીતે જુદી જુદી રીતે દેવ દેવીઓ તથા જુદા જુદા દેવતાઓ એમની કોઈના કોઈ રીતે ભક્તિ કરતા હોઈએ છીએ. આપણા ઘરના ગોખલામાં વંશ પરંપરાગત જે દેવી દેવતાઓના ફોટા હોય એ ફોટા જનરલી આપણા ઘરમાં પૂજાતા હોય. એથી આગળ જઈએ તો આપણા ગામને ગોદરે અદા પાદરે કોઈ ભગવાનનું મંદિર હોય તો આખું ગામ લગભગ એ મંદિરે રોજ દર્શન કરવા જતું હોય અને એ રીતે પણ આપણે ભક્તિ કરતા હોઈએ છીએ. એથી આગળ વર્ષે દાડે ગામમાંથી કોઈ લક્ઝરીઓ દ્વારકા, ડાકોર એવા જુદા જુદા યા તો છે હરિદ્વાર, કાશી, ગોકુળ, મથુરા જેવી જગ્યાએ જાત્રાની લક્ઝરીઓ સ્પેશિયલ જતી હોય અને આયોજન થતું હોય, એની અંદર પણ આપણે જઈ અને ભક્તિ જુદી જુદી પ્રકારે કરતા હોઈએ છીએ. પણ મારે આપ સર્વને એક કહેવું છે કે તમારો દીકરો અથવા તમારા દીકરાનો દીકરો નાનો 7-8 વર્ષનો થાય અને તમે જ્યારે બાલ મંદિરમાં ભણવા મૂકો તો કાયમ શું બાલ મંદિરમાં ને બાલ મંદિરમાં જ રાખો કે પછી એને આગળ પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, પછી સાતમું, આગળ એસએસસી અને એથી આગળ છે કે ગ્રેજ્યુએટ સુધી આપણે કરાવતા હોઈએ છીએ અને એથી આગળ એક ડિગ્રી છે માસ્ટર ડિગ્રી ભણવાની અંદર. એટલે શિક્ષણ જગતની અંદર જેવી રીતે માસ્ટર જે ડિગ્રી હોય છે ને એને સર્વથી ઉત્તમ અને સર્વશ્રેષ્ઠ, સર્વથી મોટી ડિગ્રી માનવામાં આવે છે. એવી જ રીતે આપણા આધ્યાત્મિક લાઈનની અંદર જે મોક્ષની ડિગ્રી છે, બીજો મુક્તિનો માર્ગ પણ ઘણી જગ્યાએ એનું વર્ણન કરવામાં આવે છે, એનું ખૂબ જ મહત્વ છે. પણ ખરેખર આપણા બધાને હજુ પણ ઘણા બધા પ્રશ્નો સતાવતા હોય છે. મને એક વખત પુંજીરામ મહારાજ અમારે રિક્ષા વિશ્વ ભારતીની સાઈટ ઉપર તો અમારે એક અંબાજીમાંનો ફોટો હતો મૂકેલો અને અમે રોજ ત્યાં દીવાબત્તી કરીએ. એક વખત મને કહી કે આ તમે આ ફોટાને જે દીવાબત્તી કરો છો એ બાબતમાં તમારે શું કહેવું છે? મેં કીધું મહારાજ મને આમાં કોઈ ખબર પડતી નથી. આગળ વંશ પરંપરાગત ઉત્તરાધિકારી જે રીતે બધા અમારા ઘરમાં ચાલ્યું આવ્યું એ તમે માનીએ છીએ. એટલે કે હું તમને એક જ ખાલી વાક્ય કહું એ તમે ખાલી હોપળો. મેં કીધું બોલો. એટલે મને કઈ સજીવા કહે નિજીવાન, સજીવા કહે નિજીવાન કે તું મને કંઈક દે. એટલે તારું ધરાયું હું ખાઉં, તારી એક ફૂટી કે બે, આપણો ફોટો કે છે.
એટલે આ વાત આપણે સમજવા જેવી છે. અને જો puranram maharaj માફ કરજો, કારણ કે આપણે તો કહેવાય જળ ચેતન મૂક્યું નથી, પણ આ અત્યારે છેક નીચેની ભૂમિકાથી વાત ચાલુ કરી છે એટલે અમારે કહેવું પડે કે આપણે બધાને અમુક પ્રશ્નો સતાવતા હોય. તો પહેલો તો એ કે આપણે જેને ભગવાન ભગવાન કહીએ છીએ એ ઈશ્વર ખરેખર છે કે નહીં? પછીથી આગળ બીજો પ્રશ્ન, બધા કહે કે ઈશ્વર છે તો છે તો કેમ દેખાતો નથી? પછી એથી આગળ ઈશ્વર કયો રહે છે? અને ચોથો પ્રશ્ન એવો થાય કે ઈશ્વરને કેવી રીતે પ્રાપ્ત કરી શકાય? આ પ્રશ્નો દરેકને સતાવતા હોય. એથી આગળ આ જગત કોણે બનાવ્યું અને હાલ આ જગત કોણ ચલાવી રહ્યું છે, આ પણ એક મહત્વનો પ્રશ્ન. અને એથી આગળ એક મૃત્યુનો ભય. તમે રોડ ઉપર બાઇક લઈને જતા હોય અને સામેથી કોઈ મોટું ટ્રક ગાડી અથવા કોઈ વેગન આવતું હોય એકદમ ફૂલ હોની સ્પીડે, તો તમે સીધે સીધા બાઇક લઈને જવાના કે સાઈડમાં કરો? શા માટે સાઈડમાં કરવું પડશે? કે ત્યાં આપણને મૃત્યુનો ભય છે. એટલે આ બધા રોજિંદા પ્રશ્નો આપણને સતાવતા હોય છે. પણ આ બધા પ્રશ્નોનું જો નિરાકરણ કરવું હોય તો તમારે કોઈ સંતો મહાપુરુષોના ચરણે જઈ અને આ વાત પ્રેક્ટિકલી, થિયરી તો પુસ્તકોમાં લખી છે, તમે ઘણો પુસ્તકો વાંચશો એમાં બધું જ છે. હમણાં થોડા દિવસ પહેલાની વાત કરું, અમે puranram મહારાજને 4-5 જણા કોન્ફરન્સ કોલ અત્યારે થતા હોય કે એકી સાથે 8-10 જણા મોબાઈલની અંદર એક સાથે વાતો કરતા હોઈએ છીએ. તો એની અંદર એક ભાઈ એવો આવ્યો, puranram મહારાજને કહે કે મહારાજ, અને એ બહુ જગ્યાએ બહુ ઘેર ફરીને આવેલો, લગભગ તો નિરોધના તો કોઈ સંતો બાકી નહીં હોય કે જેના જોડે એ ભાઈ નહીં ગયો હોય. હું કે તમારી પાસે બોધ લઉં ખરો, તમારી જોડે ઉપદેશ લઉં ખરો, પણ ઓનલાઈન મને કે ઉપદેશ આપો, હું તમારા ત્યાં આવીને રૂબરૂ બેસીને ઉપદેશ ના લઉં, તમે મને ફોન ઉપર એટલે મોબાઈલ ઉપર જ આખો ઉપદેશ કરો ને તો જ ઉપદેશ લઉં. એટલે puranram મહારાજે તરત કહી દીધું, આપી દઉં કઈ ઉપદેશ, એ તો જો ના પાડી એવા. એટલે મેં કહ્યું એ ભાઈને કે ભાઈ puranram maharaj તો તને ઉપદેશ આપી દેશે, પણ હું એક તમને એક દ્રષ્ટાંત તમને કહું એ તમે જરા સાંભળો. મને કંઈ બોલો.
હું કીધું અમદાવાદ એક સ્વિમિંગ પુલ હતો, એની અંદર બધા લોકો તરત શીખવા માટે ત્યાં આવતા. એટલે તરવાનું શીખવા માટેનો જે વ્યક્તિ હોય ને એને કોચ કહેવાય. એ કોચ હોય એ બધાને તરત શીખવાડે. એટલે એ ભાઈને મેં કહ્યું કે તમારે જેવા એક ભાઈ હતા, એ સ્વિમિંગ પુલના કોઠે બેસી રહેલા અને એક ભાઈ ત્યાં આગળ પછી પેલું તરવાનું શીખવા આવ્યો. એટલે પેલા કોચે કહ્યું કે ભાઈ પહેલા પહેલા પાણીમાં ઉતરો. એટલે પેલા ભાઈએ એક નોટબુક લઈને બેઠેલા, એટલે એમાં લખી દીધું કે સ્વિમિંગ શીખવું હોય તો સૌથી પહેલો પાણીમાં ઉતરવું, લખી દીધું. પછી પેલા કોચે પેલા ભાઈને કીધું, હવે તમે પાણીમાં ઊભા થઈ જાઓ, સીધા ઊભા થઈ જાઓ. એટલે પેલા ભાઈએ લખ્યું, પછી પાણીમાં સીધા ઊભા થઈ જવું. પછી પેલા કોચે પેલા ભાઈને કહ્યું કે તમારો જમણો પગ ઊંચો કરો. એટલે પેલા ભાઈએ લખ્યું જમણો પગ ઊંચો કરો. પછી પેલો કે ડાબો હાથ ઊંચો કરો, ડાબો હાથ ઊંચો કરો. પછી કે બીજો પગ પણ ઊંચો કરી લો. હવે આવું ને આવું પેલા ભાઈએ બહાર બેઠા બેઠા થિયરી લખ લખ કરી. એક મહિના સુધી આવા જેટલા જણા લોકો તરવાનું શીખવા આવે એમને પેલો કોચ થોડું દરેક જેવો વ્યક્તિ હોય એ રીતે જુદી જુદી રીતે શીખવાડતો. હવે આમ ના આમ પેલા ભાઈએ પુસ્તક લખી દીધું આખું કે તરવાનું શીખો અથવા સ્વિમિંગ શીખો, એવું આખું પુસ્તક લખી દીધું. હવે એ દિવસ એક વખત એ ભાઈ અને એમનો મિત્ર બે એક જણ એક જગ્યાએ જતા છી અને એમાં એક થોડું ઊંડું પાણી હતું, એની અંદર પેલા એમની સાથે જે મિત્ર હતો ને એનો મોબાઈલ અંદર પડી ગયો. એટલે પેલા મોબાઈલવાળા ભાઈએ કીધું કે તમે તો તરત જ શીખવાનું આખું પુસ્તક લખી દીધું હવે કૂદકો મારો, પાણી બહુ ઊંડું. હવે એમાં કૂદકો મારે પેલા ભાઈ કોઠા બેઠા બેઠા આખું પુસ્તક લખી દીધું હોય અને અંદર કૂદકો મારે તો દશા શું થાય? તરી એક ડૂબ. હવે પેલા ભાઈને કીધું તમે આવું ઓનલાઈન પુરાણો મારે તો તમને ઉપદેશ લઈ દઈ દેશી, પણ એ ઉપદેશ તમારા શબ્દોમાં જ રહેશે, તમારે પ્રેક્ટિકલ તમારા જીવનમાં ઉતરશે નહીં. એટલે ખરેખર આ જો બોધ આપણો ખરેખર જે નિરોધનો બોધ છે ને તેના બહુ ઊંડા તમે છેક લેવલ સુધી પહોંચશો ને તો આપણું પ્યોર વેદાંત છે.
આપણે રામાયણ, મહાભારત, ભાગવત કથા બધા વંચાતી હોય, પણ બોલો વેદ કેટલાય જણાય વોચ્યા. રામાયણની કથાઓ બેઠી, મહાભારતની કથાઓ બેઠી છે, ભાગવતની કથાઓ બેઠી છે, પણ જો વેદાંતની કથા બેઠેલી કોઈ ગામડામાં જોઈ હોય તો કહો. પણ ખરેખર સાચું જ્ઞાન ક્યાં પડ્યું છે? આપણે ખરેખર આ જે રામાયણ માનીએ છીએ, કેટલી ટૂંકી ટચ સ્ટોરી કે એક દશરથ સ્વામી રાજા હતા ને એમના ઘેર એક છોકરો જન્મ્યો ને એનું નામ રોમ પાડ્યું, થોડો મોટો થયો એટલે એને પેલી સીતા મિથિલા નરેશ ને છોકરી સીતા સાથે એનો લગ્ન કર્યો. કઈ કઈ ના કહેવાથી દશરથ રાજાએ રોમને 14 વર્ષનો વનવાસ આલ્યો. તેઓ આગળ રાવણ આવીને સીતાજીને ઉપાડી ગયો. પછી રામ અને લક્ષ્મણને ભેગા મળી અને હનુમાનજી, અંગદ, સુગ્રીવ આ બધાને સાથે લઈ રાવણ સાથે યુદ્ધ કર્યું, સીતાને ઘેર લાયા. રામાયણ પૂરી. શું વાલ્મીકી આવા એક સામાન્ય લેખક હતા કે એમણે આવો રમતમાં એક પુસ્તક જમજતા પિક્ચરની સ્ટોરીઓ ડાયરેક્ટરો લખી દઈ એવી આવી સ્ટોરી લખી છે? પણ ના, અહીં વાત સમજવાની કે ખરેખર આખી વાલ્મીકીએ ખરેખર જે રામાયણ છે રામના જન્મ પહેલો લખી અને એમણે આ દેહ ઉપર રામાયણ લખ્યું છે. આપણે જે આત્માની વાત કરીએ છીએ ને, એ આત્માને રામ બનાવ્યો. આપણા જે 10 ઇન્દ્રિયોની વાત કરી છે એને દશરથ રાજા બનાવ્યા. દશરથ રાજાની 3 રાણીઓ કઈ કઈ, સુમિત્રા અને કૌશલ્યા, એને 3 ગુણ બનાવ્યા. તમો ગુણ, રજોગુણ અને સત્વગુણ, એ 3 ગુણ બનાવ્યા. આપણી પ્રકૃતિ જે આપણો સ્વભાવ છે એને સીતા બનાવી. આપણો અહંકાર જે ક્રોધ છે એને રાવણ બનાવ્યો. અને આ રોમ ને રાવણનું યુદ્ધ કંઈ બહાર નથી કરાયું, આપણી અંદરની અંદર જ આ રોમ ને રાવણનું યુદ્ધ કરાયું છે. એટલે કોઈ પણ શાસ્ત્રો આપણો જે લખાયો છે એ બહારથી જે તમને દેખાય એ નથી, પણ એમના પાછળનું પડદા પાછળ જે રહસ્ય છે એ રહસ્ય જાણવાનો તમે પ્રયત્ન કરો. મહાભારતની જો વાત કરું તો 5 પાંડવો છે, તો વિવેક, વિનય, વિચાર, વિનમ્રતા, આવા 5 જે સારા ગુણો છે ને એ પાંડવો છે. અને જે કામ, ક્રોધ, મોહ, લોભ, અવિવેક, દુરાચારી આવા બધા હોશ એ કૌરવો છે. અને વચ્ચે કોઈ કૃષ્ણ પરમાત્માને રાખ્યા એ એક આત્મા છે. અને જો આગળ જે પેલી દ્રૌપદી છે એને પ્રકૃતિ રીતે ગણેલી છે. અને એવી રીતે જે મહાભારતનું યુદ્ધ એ પણ ખરેખર એના પાછળનું રહસ્ય લો તો એ કોઈ બહાર લેવા જવાનું નથી. એટલે હજુ એથી આગળ જો તમને વાત કરું તો આપણે જે વેદાંતની વાતો છે અને આપણું ટોટલી નિરોધ સંપ્રદાય એ વેદાંતના જ જ્ઞાનનો બેઝ છે. નિરોધ મહારાજ પાસે જે જ્ઞાન હતું, એટલે નિરોધ મહારાજના કોઈ ભજનની અંદર તમે પણ જો જાણશો તો એમને પણ
જય ગુરુ મહારાજ.
એમણે પણ આના ઉપર ખાસ પ્રકાશ પાડ્યો છે. એટલે હવે હું વધારે વાત કરતો નથી કે ટાઈમ થઈ ગયો લાગે છે અને આગળ puranram maharaj બેઠા છે, એટલે આટલું કહી મારી વાણી વિરામ આપું છું. બોલો શ્રી satguru
મહારાજનો જય.